ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ વધ્યો. નડિયાદ શારદા મંદિરના રેમેડિયલ વર્ગના વિદ્યાર્થીઓને 80 માર્ક્સ આવે તેવી આશા. સામાજિક વિજ્ઞાનના 100માંથી 80 માર્ક્સ આવે તેવા વિદ્યાર્થીઓને આશા. શારદા મંદિર ડે સ્કૂલમાં આખા વર્ષ દરમિયાન રેમેડિયલ વર્ગની વિદ્યાર્થીઓને ઘણો લાભ થાય છે. એક્સ્ટ્રા ક્લાસમાં વિદ્યાર્થીઓને જે તૈયારી કરાવવામાં તે પરીક્ષામાં લાભદાયી નીવડે છે. ખેડા જિલ્લા શારદા મંદિર ડે સ્કૂલ બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓ માટે સતત અગ્રેસર રહેતી હોય છે, ત્યારે વિદ્યાર્થી પરીક્ષામાં ગુજરાત લેવલે કે જિલ્લા લેવલે આવી પોતાની સ્કૂલનું ગૌરવ વધારે છે. Bureau report, Sachin Pandya.
Budget રજૂ કરવામાં આવ્યું છે. આ બજેટમાં માન્ય સાંસદ સભ્ય શ્રી મિતેશભાઈ, માન્ય ધારાસભ્ય શ્રી યોગેશભાઈ, વહીવટદાર શ્રી અને કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી સર અને આણંદની જનતાને બધા સૂચન લઈને આ બજેટ તૈયાર કરવામાં આવ્યું છે. આ બજેટનો અંદાજે એસ્ટિમેટ 1055 કરોડનું છે. એમાં 890ના આસપાસના કેપિટલ વર્ક્સના કામ લીધા છે. આ વર્ષ આપને દરેક સેક્ટરમાં અને દરેક વિસ્તારમાં ડેવલપમેન્ટ થાય એના ધ્યાનમાં લઈને આ બજેટની પ્રિપરેશન કરવામાં આવ્યું છે. આ બજેટમાં આપણે ખાસ કરીને આરસીસી રોડ, અસફાલ્ટ રોડ, પાણી, ગટર, યુવા અને બીજા સંસાધન, પર્યાવરણ, વેજીટેબલ માર્કેટ, ફ્રૂટ માર્કેટ, શાક market, vending zone, parking, traffic અને જો દબાણનો પ્રશ્ન છે, સ્વચ્છતાનો પ્રશ્ન છે, એના ધ્યાનમાં લઈને બધા સેક્ટર્સને ઇન્ક્લુડ કરીને આ બજેટ તૈયાર કરવામાં આવ્યું છે. બજેટની ખાસ કરીને આપણે કરમસદ, આપણે સરદાર પટેલ એક છે, એના લઈને આપણે એક મોટા આપણે સરદાર પટેલનું મ્યુઝિયમ બનાવી રહ્યા છે કરમસદમાં. અને કરમસદમાં બી આપણે એક બે ઓક્સિજન પાર્ક અને Miyawaki forest, multi level parking, નવા આરસીસી રોડ અને અસફાલ્ટ રોડના કામ લીધા છે. સાથે સાથે જો ચાર ગ્રામ્ય વિસ્તાર એમાં સમાવેશ થયો છે, એમાં મૂળભૂત સુવિધાઓ જેટલા કે એટલે કે ગટર, પાણી અને રોડના કામ પણ લીધા છે. એના સિવાય આણંદમાં આ હાલમાં આપણે કોઈ એક અંગ્રેજી માધ્યમની શાળા છે નથી. આ વર્ષે એને બી સરકારશ્રીની આપણે મંજૂરી લઈને આણંદમાં બી એક અંગ્રેજી માધ્યમનો એક શાળા શરૂ કરવામાં આવશે. આ વર્ષ આપને ટેક્સમાં કોઈ પણ ચેન્જ આપણે નથી કરી રહ્યા છે અને ટેક્સના જો જૂના આપની પદ્ધતિ હતી, આ આપણે કન્ટિન્યુ રાખવામાં આવી છે. બટ ટેક્સના ભવિષ્યમાં આપણે ટેક્સમાં જે કાર્યવાહી થશે એના માટે આપણે સર્વેની કામગીરી શરૂ થઈ ગઈ છે. એના સિવાય ઢોરને અંકુશ, ઢોરને કંટ્રોલ કરવા માટે પાંજરાપોળનું એક્સપાન્શન કરી રહ્યા છે અને હેલ્થ અને વેલનેસ સેન્ટર પણ ડેવલપ કરી રહ્યા છે. Thank you.
આપનું પૂરું નામ બોલો બેટા.
પંડ્યા સાક્ષી પ્રજ્ઞેશ કુમાર.
કેવું ગયું છે પેપર આજનું?
બહુ જ જોરદાર.
ઓકે, કઈ શાળામાં છો તમે?
શારદા મંદિર ડે સ્કૂલ, અનિતાબેન દેવાંગભાઈ પટેલ.
ઓકે, પેપર આપતા પહેલા કોઈ કન્ફ્યુઝન હતું?
ના ના, શાળાનું શિક્ષણ જ એટલું જોરદાર હતું કે કોઈ કન્ફ્યુઝન કે કોઈ ડર પણ નહીં.
પેપર લખવાની મજા આવી?
હા, જોરદાર.
ઓકે, આજના પેપરમાં કેટલા માર્ક્સ ધારેલા અને કેટલા માર્ક્સ આવશે?
ધાર્યા તે 80 અને આવશે પણ 80.
શું વાત છે, જબરદસ્ત. ઓકે, તો શાળામાં એવી તો કેવી તૈયારી કરાવવામાં આવી કે જેનાથી આટલો કોન્ફિડન્સ આવી ગયો?
શાળામાં 3 પ્રિલિમ, 20 દિવસના ટેસ્ટ, આ ઉપરાંત એસએસમાં ડે સ્કૂલમાં ભણાવવામાં, રિવિઝન કરાવવામાં આવ્યું, એ પ્રમાણે અમને આત્મવિશ્વાસ આવ્યો અને અમે પેપર લખી શક્યા સારું.
ઓકે, સેક્શન એ વિશે તમારું શું કહેવું છે આજનું?
સેક્શન એ શાળામાં લાગતું હતું કે કપાશે, પણ અહીંયા આવીને લાગ્યું કે અમારા શાળાના શિક્ષકો એટલી જોરદાર તૈયારી કરાઈ છે કે અહીંયા આવીને અમે સેક્શન એને પણ અટેન્ડ કરી શક્યા છે.
ઓકે, શાળામાં ચાલતા રેમિડિયલ વર્ગો વિશે તમારું શું કહેવું છે?
શાળાના રેમેડિયલ વર્ગોમાં એ પ્રકારની તૈયારી કરાવવામાં આવે છે કે આ શાળાના વિદ્યાર્થીઓનો એક માર્ક પણ પરીક્ષામાં ન જાય અને 80માંથી 80 પૂરા પૂરા માર્ક લઈ શકે.
પ્રિલિમ પરીક્ષાની અંદર તમને બારકોડ સ્ટીકર અને એ લગાવવામાં થોડી ઘણી એવી પહેલેથી જ પ્રેક્ટિસ કરાવવામાં આવે છે, તેનો તમને અત્યારે જે પરીક્ષા લીધી એમાં કોઈ ફાયદો થયો ખરો?
હા, પહેલેથી જ અમને જે તૈયારી કરાવવામાં આવી છે, અત્યારે અમને કોઈ એની તકલીફ પડતી નથી કે ખાખી સ્ટીકર ચોંટાડવામાં કે બારકોડ સ્ટીકર અને એનો નંબર લખવામાં પણ કોઈ પ્રોબ્લેમ નહીં.
ઓકે, ચાલો બેટા, નેક્સ્ટ પેપર પર તમારું બહુ સારું જાય એના માટે ધન્યવાદ. best.
Thank you sir, thank you.
તમે કઈ સ્કૂલમાં ભણો છો? તમે કઈ સ્કૂલમાં ભણતા?
Sharda Mandir day school.
આપનું પૂરું નામ?
Dabgar Ashruti Ankit Kumar.
કઈ શાળામાં અભ્યાસ કરો છો?
Sharda Mandir Ripkowala Devangbhai day school.
કેવું ગયું છે પેપર?
એકદમ મસ્ત ગયું છે.
ઓકે, પેપર વિશે પહેલા કેવી અભિધારણા હતી કે સમાજનું પેપર થોડુંક લેન્ધી હોય છે કે પછી?
હા, એટલે અત્યાર સુધીને એવું હતું કે સમાજ એ મને ગમતું જ નથી, પણ જેમ જેમ ભણ્યા આગળ એમ એમ સમાજમાં રસ પડતો ગયો અને જેવી સ્કૂલની તૈયારી અને સ્કૂલનું સપોર્ટેશન છે એ હિસાબે બોર્ડની પરીક્ષામાં જેટલું ટેન્શન હોય એટલું તો લાગતું જ નથી.
ઓકે, આજના પેપરમાં તમે જ્યારે અંદર પરીક્ષા આપવા માટે ગયા એના પહેલા કેટલા માર્ક્સ ધાર્યા હતા અને અત્યારે કેટલા આવશે, શું લાગે છે?
એના પહેલાં ધાર્યા હતા કે 75 સમથિંગ આવી જાય તો મારો જે ગોલ છે એ પૂરો થવામાં મને થોડીક આમ મદદ રહે, પણ જે રીતનું પેપર અને સ્કૂલની તૈયારી છે એ રીતના અત્યારે મારા 79 આવવાના છે.
ઓકે, ચલો, વેરી ગુડ બેટા. શાળામાં ચાલતા રેમિડિયલ વર્ગો વિશે તમારું શું કહેવું છે?
શાળામાં ચાલતા જે રેમેડિયલ વર્ગો છે એમાં પેપર લક્ષી એટલી તૈયારી કરાવે છે અને પ્લસ જે અધર એક્ટિવિટી છે, જેમ કે મેથ્સને લગતી કે 11th સાયન્સમાં બી કેવા ક્વેશ્ચન આવે છે એની પણ અમુક માહિતી આપે છે અને બોર્ડની એક્ઝામમાં કઈ રીતે પ્રિપેરેશન કરવી એનું પણ કહેવે છે.
શાળામાં જ્યારે પણ બોર્ડની એક્ઝામ આપણા આપવા માટે જતા હોય સ્ટુડન્ટ ત્યારે ઘણી બધી તૈયારી કરાવતા હોય છે. તમારી શાળામાં એવી તો કેવી પ્રવૃત્તિઓ કરાવવામાં આવી જેનાથી તમને બોર્ડની એક્ઝામમાં સરળતા પડી?
પહેલાં તો દિવાળી પહેલાં અમને બે એક્ઝામ લીધી, એક 50 માર્કની, એક 80 માર્કની. દિવાળી પછી પણ ડિસેમ્બરમાં સુધી બધો કોર્સ પતાવી દીધો અને ત્રણ પ્રિલિમ લીધી અને એમાં જે છેલ્લી પ્રિલિમ હતી એમાં બોર્ડની એક્ઝામ પ્રમાણે જ બારકોડ સ્ટીકર, ખાખી સ્ટીકર બધાની સાથે પ્રેક્ટિસ કરાવી હતી, જેથી બોર્ડની એક્ઝામમાં કોઈ તકલીફ ના પડે.
ચાલો, નેક્સ્ટ પેપર માટે બેસ્ટ બેટા.
Thank you sir.